હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં ગુજરાત કોન્સ્ટેબલ મતલબ LRD પીએસઆઈની ભરતીને લઈને સૌથી મોટી અપડેટ છે કે જેમાં CCEના નિમણૂક પત્ર આપ્યા તેની ઉપર સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે દીપક રાજાણી સાહેબ દ્વારા. તે અપડેટ શું છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ અને નવી ભરતી જે થવાની છે તે અંગેની હું તમને આગળ વિગતે વાત ચર્ચા કરીશ અને તમને કહીશ કે ક્યારે આવશે. તો મિત્રો, તમે એ પહેલાં જો નવો હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલમાં અત્યારે CCEના નિમણૂક પત્ર 21 નવેમ્બરના રોજ જે વિતરણ થયા હતા તે અંગે રાજાણી સાહેબે કહ્યું છે કે CCC માટે આવ્યા સૌથી મોટા સમાચાર. CCC ગ્રુપના જે વિદ્યાર્થી હતો તેની માટે સૌથી મોટી અપડેટ છે કે જેમાં 15 દિવસની અંદર થઈ શકે છે ભરતીની જાહેરાત. તો હાલમાં જે નવી ભરતીની જાહેરાત થવાની છે તે 15 દિવસમાં જાહેરાત થશે અને તેમાં આશરે 5500થી વધુ પોસ્ટ આવી રહી છે. તેમાં 5500થી વધારે પોસ્ટ જાહેર થવાની શક્યતા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે તૈયારી કરવા લાગી જજો અને ત્યારબાદ 15 ડિસેમ્બર સુધીમાં જાહેર કરી દેવાની ગણતરી છે. એટલે મિત્રો, 15 ડિસેમ્બર આવે ત્યાં સુધીમાં જાહેરાત થઈ જશે લગભગ અંદાજે રાજાણી સાહેબ કહી રહ્યા છે. પછી એ ટકા નક્કી ન કે ભરતી બોર્ડનો નિર્ણય શું આવે તે તમને અપડેટમાં હું તમને કહેતો રહીશ કે ભરતી બોર્ડનો શું નિર્ણય આવ્યો. ભરતી બોર્ડના નિર્ણય માત્ર હાલમાં તો LRD PSIનું અને કોન્સ્ટેબલનું મેરિટ લિસ્ટને લઈને અત્યારે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે કે આવી શકે છે નવેમ્બરના અંતમાં કે પછી ડિસેમ્બરના અંતમાં. તો ત્યારબાદ CCEના નવા નિયમોને મળી ગઈ છે મંજૂરી. મુખ્યમંત્રી કાર્યાલયની લીલી ઝંડી મળ્યા પછી થઈ શકે છે જાહેરાત. મિત્રો, મતલબ હજી લીલી ઝંડી નથી મળી. જ્યારે મુખ્યમંત્રીના કાર્યાલયને લીલી ઝંડી મળશે ત્યારે નવી ભરતી જાહેર થશે. ત્યાં લગી નવી ભરતીની શક્યતા છે નહીં એવું જોયામાં લાગે છે. અને નવી ભરતીમાં અંદાજે હાલમાં 14,000 જગ્યા આવવાની શક્યતા છે, 14,000 કરતાં પણ વધારે. એટલે ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, તૈયારી કરવા લાગી જજો, જેથી કરી તમને આવતી ભરતીમાં તમારો લેવા આવી શકે. તો ત્યારબાદ તાજેતરમાં જ મુખ્યમંત્રીએ ભરતી ઝડપથી આપવાની સૂચના કરી છે. તો ભરતી પ્રક્રિયા જે નવી જાહેર થવાની છે તો આપણા મુખ્યમંત્રીએ એનું એલાન કરી દીધું છે કે આ ભરતી તરત બહાર પાડવામાં આવશે, જેથી કરી તાત્કાલિક ભરતી થવાની સંભાવના છે. એટલે 99% ભરતી તાત્કાલિક થશે એવી શક્યતા છે. ત્યારબાદ 5000થી વધુને નિમણૂક પત્ર મળી ગયા છે. 5000 વિદ્યાર્થીનો હાલમાં નિમણૂક પત્ર આપ્યા છે.
તમને ખબર થશે, 21 ડિસેમ્બરના રોજ જે નિમણૂક પત્રની જાહેરાત વિતરણ કરવામાં આવી હતી, તમને ખબર છે. ત્યારબાદ નવી ભરતીની જાહેરાત કરી હતી. તો મિત્રો, નવી ભરતીની જાહેરાત થઈ જ છે, હજી કોઈ ચોક્કસ તારીખ નથી આપી. તારીખ આપશે એટલે હું તમને વિડીયોમાં કહી દઈશું, તો સબસ્ક્રાઈબ કરી દો. ચાલો ફટાફટ. ત્યારબાદ સીસીસીની રાહ જોઈ રહેલા ઉમેદવારોને મળશે સારા સમાચાર. તો જેમાં સીસીસીના ઉમેદવારો છે એની માટે જે 5000 પ્લસની જે નિમણૂક પત્ર ચૂક્યા હશે એની માટે નવા સમાચાર આવી શકે છે તાત્કાલિક. હજી કાંઈ નક્કી ન કહેવાય, એટલે ભરતી બોર્ડ ઉપર આધારિત છે એવું રાજાણી સાહેબનું કહેવું છે. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.